ભાવનાથી કોઈ પક્ષપાતી, કોઈ વર્ણાવરણી એ વસ્તુનું ક્યારેય બચપનથી નથી માનતો. એટલા માટે મને સમજે મારી વાતોને આમ બરાબર બચુ બાપુ કહેતા એમ પચાવી કે નાના ગજે મોટી વાત થાય છે, પણ એવી જગ્યાએ જ હું કરું છું. આજ તો નહીં માંડો સાગરદાનને સાંભળીશ. આ તારણ અમારો હમણાં જ 4 તારીખે હારે પ્રોગ્રામ હતો સુરત અમારો, ભરતભાઈ હતા, અમરીશ હતા, ડેર ને બધા. આપણા મોંઘેરા મહેમાનો જે પધાર્યા છે એમનું સન્માન કરવા માટે હું સૌપ્રથમ અમારે મોગલધામ જે આજે ભોજનનું સૌજન્ય મોગલધામ ટ્રસ્ટ ભગુડા તરફથી હતું અને પોતે પણ પોતાનું યોગદાન આપીને 25,000ના દાતા છે એવા માયુભાઈ કામળિયા ભગુડાથી મોગલધામ ટ્રસ્ટી પધાર્યા છે. માયુભાઈનું સન્માન કરવા માટે હું અમારે ગામ લાડીલા એવા સરપંચને વિનંતી કરીશ, લખનભાઈ કાગને. બોલીએ મોગલ માત કી. આપણા મોંઘેરા મહેમાન એવા તાળીઓ પાડો, તાળીઓ. આપણે જ સરપંચ બનાવ્યા છે, તો જ લાયક હોય તો જ બનાવ્યા હોય ને, સવાલ જ નથી ને. યુવાન છે, જરૂર છે. આપણા મોંઘેરા મહેમાન એવા માયાતાના દીકરા શ્રી જયરાજભાઈ આહિર, જયરાજભાઈ ભમ્મર, એમનું સન્માન કરવા માટે હું ભગુભાઈને વિનંતી કરીશ, ભગુભાઈ ભમ્મરને, જે મોગલધામ સાલોલીના પ્રધાન સેવક છે એમ કહું તો કહી શકાય, પ્રધાન સેવક છે. અને વળી પાછું વિભીષણ જેવું કામ છે એનું. કે સુનહુ પવન સુત રહની હમારી, અને જીની દસના મહાજીબ બિચારી. ચેતનાપા સોની નામ પડે તો તાળી પડી જાય, કારણ કે આખું સાલોલી જાણે છે. માતાજીનું સિંહાસન અને મુગટ એમના બંનેના દાતા, અને ભાઈનું તો જ્યાં હું જોઉં છું ત્યાં દાન હોય જ છે એનું, એવો એક દાતાર છે. હું એમ કહું તો હુરજ ઉગે ને દાન દેવા વાળો માણસ.
માતાજીના ધજાદંડના પણ. અને આ કહે ને કે ધીંગાને દીએ ધાન અને તું રાકાથી પણ તારી પાસે નહીં પ્રધાન, તને કોણ સમજાવે હામળા. એવું હામળા નામના દુહા જે લખ્યા છે કૃષ્ણના, એમાં એમ કીધું કે ધીંગાને દીએ ધાન તું રાકાથી રૂઠો ફરે અને તારી પાસે નહીં પ્રધાન, તને કોણ સમજાવે હામળા. ત્યારે એક દુહામાં જવાબ આપ્યો છે વીરાભાઈ હામો કે ધીંગે દીધા ધાન અહીંયા આડા ઓડા બાંધી અને રાકે ભજ્યા નહીં રામ કોઈ દી સપનામાં શામળા. ચેતન આપવાનું સન્માન કરવા માટે હું વિનંતી કરીશ અમારે હામભાઈ, અમારા વડીલ, મોગલધામ ટ્રસ્ટ સાલોલીના પ્રધાન બે સેવક, એમાંથી એક હંભાઈ કામળિયાને વિનંતી કરીશ તે મોગલધામ વતી ચેતન આપવાનું સન્માન કરશે. સાથે માયુભાઈ અને જયરાજભાઈ પણ જોડાશે. પાંચ મિત્રો સન્માન કરતા હોય તો રૂડું લાગે હો ભાઈ. એ જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિન લોક ઉજાગર, રામ દૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા, મહાવીર વિક્રમ બજરંગી, કુમત નિવાર સુમત કે સંગી, કંચન બરન બિરાજ સુબેશા, કાનન કુંડળ કુંજિત કેસા, હાથ વજ્ર ગોર ધજા બિરાજે, કાંધે મૌજ જનૈ સાજે, શંકર ચૌવન કેસરી નંદન તેજ પ્રતાપ મહાજગવંદન, વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિબે કો આતુર, પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. જગદીશભાઈ આહિર, જેમનું માતાજીએ ખરેખર બહુ સારું યોગદાન છે અને આ મંદિર થઈ ગયું છે ને એમાં ઘણા લોકોનું જસ છે. એવું નથી મારે કેવું આતા હવે વાતું, પણ ખરેખર દાતાર છે. તો જગદીશભાઈનું સન્માન કરવા માટે હું વિનંતી કરીશ વલકુભાઈ કાગ, જો એ પણ હાલના વરરાજા છે ને એટલા બધા ફોર્મમાં છે કે એની ન પૂછો વાતું. અને હોય જ ભાઈ બધાય. જય હો, બોલીએ મોગલ માત કી.
ભરતભાઈ ભાદરકાનું સન્માન કરવા માટે હું વિનંતી કરીશ રામભાઈ ભમ્મર, પતલા એવા રામભાઈ ભમ્મર આવી જાઓ સન્માન કરવા માટે. મોટા પતલા જેવું થઈ જાય. ખાવડીવાળા રામભાઈ મહેમાન હાજર હોય તો સન્માન સ્વીકારશે. બીજું બોલ આગળ. હામે હામે બોલ. એ તો યુવા ગ્રુપ થઈ ગયું ને પછી.
આર્મી વાળા છે, આપણા પોલીસ વાળા છે, પાછું ડોક્ટર બધા ભેગા છે.
હા, કર્મચારી ગ્રુપ કહીશું. કર્મચારી ગ્રુપમાં બધા આવી જાય. કર્મચારી ગ્રુપ બધા સન્માનમાં જોડાશે. જે આપણા ક્યાં ગયા કલાકાર? મનહરદાનનું, સાગરદાનનું, બધાનું બેયનું કરી નાખે કર્મચારી ગ્રુપ.